નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ 10ના ગુજરાતી વિષયના પાઠ નંબર 23 લઘુ કાવ્યો દુહા, મુક્તક અને હાઇકુના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 10ના ગુજરાતી વિષયના બધા જ પાઠના સ્વાધ્યાય સોલ્યુશન તેમજ બધા જ પાઠની સ્વાધ્યયન પોથી અને ગુજરાતી વ્યાકરણના બધા જ પાઠના, એટલે કે ગુજરાતી વ્યાકરણના બધા જ ટોપિકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો પણ અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા WhatsApp ગ્રુપમાં પણ અવશ્ય જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને WhatsApp પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 10ના ગુજરાતી વિષયના પાઠ નંબર 23 લઘુકાવ્યો દુહા, મુક્તક, હાઇકુના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર 1, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. એમાં પહેલો સવાલ, કવિ ક્યાં જવાની ના પાડે છે? તો જવાબ આવશે વિકલ્પ ઘ, આવકારો ન મળે ત્યાં. ત્યાર પછી બીજો સવાલ, શું બનવું દુર્લભ છે? તો જવાબ આવશે વિકલ્પ ક, કુલદીપક. મિત્રો, ધોરણ 3થી 12ના બધા જ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ અથવા તો જો સ્વાધ્યાય સોલ્યુશનની બુક તમારે જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી સોલ્યુશનની પીડીએફ અથવા તો બુક તમે મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, કવિની દ્રષ્ટિએ ભારવાળો મુગટ એટલે શું? તો જવાબદારીવાળો મુગટ એટલે કવિની દ્રષ્ટિએ ભારવાળો મુગટ. ધોરણ 3થી 10ની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન જે છે તેની પીડીએફ અથવા તો એનો તમારે જો બુક જોઈતી હોય તો એ પણ તમે અહીંયાથી મેળવી શકો છો. એના માટેના પણ નંબર તમને અહીંયા આપેલા છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, મુરલી ઠાકુરને આંગણું મોટું શા માટે લાગે છે? તો કવિની ચેતના એ ઉજાસને ઝીલે છે. ખોરડું નાનું છે, બહાર મજાનું આંગણું છે, સૂર્યનો ઉજાસ ચારે બાજુ ફેલાય છે, ચેતના સ્વયં વિસ્તાર પામે છે, તેથી ઓરડાની બહારનું આંગણું કવિને મોટું લાગે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચે આપેલા પ્રશ્નોના 7-8 લીટીમાં ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, પ્રથમ મુક્તકમાં કવિ કઈ વાતની ચેતવણી આપે છે? વિસ્તારથી સમજાવો. જેના માથે મુંગટ હોય તેના માથે અનેક ગણી જવાબદારી હોય છે. એ જવાબદારી એને નિભાવવી જ પડે છે. મુંગટ કંઈ માત્ર શોભા માટે નથી. પ્રથમ મુક્તકમાં કવિ એ વાતને ચેતવણી આપે છે કે જગતમાં કદી હાર જ ન હોય અને સુખ અને દુઃખનો કોઈ પ્રકાર જ ન હોય એમ માનવું નહીં. જગતમાં એવો કોઈ મુગટ બન્યો જ નથી જેને માથા ઉપર મૂકતા એનો ભાર ન લાગે. એની હાર અને જીત તથા સુખ અને દુઃખ સંકળાયેલા છે. માનવીનું જીવન અનેક ગતિશીલ ચક્ર જેવું છે. ત્યાર પછી જોઈએ બીજું, સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી, ચણાયેલી ઇમારત એના નકશામાં નથી હોતી. તો જોઈએ આપણે એનું જે સમજૂતી છે તે આ પ્રમાણે થશે.
તેઓ ભાગ્યોદયની રાહ જોતા નિષ્ક્રિય બેસી રહે છે. તેમની આ સંકુચિત વિચારસરણીને પડકારતા કવિ કર્મનું અને પુરુષાર્થનું મહત્ત્વ સમજાવે છે. આ પંક્તિમાં કવિએ હાથમાં દેખાતી રેખાઓના આધારે જીવનમાં સફળતા કે નિષ્ફળતા શોધવાનો પ્રયત્ન કરનારા પ્રારબ્ધવાદીઓ ઉપર કટાક્ષ કર્યો છે. અનેક માણસો એવા હોય છે કે એમ માને છે કે નસીબમાં સુખ, સમૃદ્ધિ, સફળતા લખાયા હશે, ઇમારત બનાવવા માટે એનું ચણતર કરવું પડશે. તેઓ ભાગ્યોદયની રાહ જોતા નિષ્ક્રિય બેસી રહે છે. જેમ કોઈ આર્કિટેક્ટ કોઈ ઇમારત બાંધવા માટે નકશો દોરી આપ્યો, પણ એ નકશો કંઈ રહેવા માટે ઇમારત બની જતી નથી. તેમની આ સંકુચિત વિચારસરણીને પડકારતા કવિ કર્મનું અને પુરુષાર્થનું મહત્ત્વ સમજાવે છે. આ માટે પુરુષાર્થ કરવો પડે છે. કેવળ હસ્તરેખા ઉપર ભરોસો રાખીને બેસવાથી સાચી સફળતા મળતી નથી. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો ગુજરાતની જે સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ છે વિદ્યાશાળા, તેના વિવિધ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર જોડાવા માટેની અમૂલ્ય તક અહીંયા તમને આપેલી છે. તમે વિવિધ સોશિયલ મીડિયા સાથે જોડાયેલા રહેશો આપણી આ વિદ્યાશાળા જે યુટ્યુબ ચેનલ છે તેના, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક જે છે તમને મળતી રહે. ધન્યવાદ મિત્રો, ફરી મળીશું આપણે પાઠ નંબર 24ના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે. 24 નંબરના પાઠનો જે સ્વાધ્યાય છે તેના સોલ્યુશનની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ આપેલી છે, ઉપર આઈ બટનમાં પણ મળી જશે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.